Morbi જિલ્લાના માળિયા તાલુકાના ખાખરેચી ગામે સાતસો પાસઠ કેવી જે હેવી વીજ લાઇન પસાર થાય છે અને તેને લઈ ખેડૂતો અને વીજ કંપની છે તેને બાબતે ઘર્ષણ ચાલી રહ્યું છે. આમ તો ખેડૂતોની માંગ છે કે તેમને યોગ્ય વળતર ચૂકવવામાં આવે, પણ ખેડૂતો જે માંગ છે તે કંપની દ્વારા સંતોષવામાં નથી આવતી ને જેને લઈને જ અત્યારે ખેડૂતો અને વીજ કંપનીના જે કર્મચારીઓ છે તે આમને સામને છે અને સાથે પોલીસ પ્રોટેક્શન પણ અહીંયા પહોંચ્યું છે અને જ્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે અહીંયા બે થી ત્રણ હિટાચી દ્વારા કામગીરી પણ કરવામાં આવી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે પોલીસ પ્રોટેક્શન સાથે અત્યારે પાવર ગ્રીડ કંપની પહોંચી છે અને સાતસો પાસઠ હેવી વીજ લાઈન જે અહીંથી પસાર થાય છે તેને લઈ અત્યારે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ ખેડૂતો દ્વારા જે જાણકારી આપવામાં આવી રહી છે તે મુજબ કે જે વીજ પોલ છે તે તેનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને ઘણા લાંબા સમયથી ખેડૂતો માંગ કરી રહ્યા છે, તે માંગને લઈ અત્યારે ખેડૂતો અને વીજ કંપનીના કર્મચારીઓ આમને સામને છે ને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે કામગીરી ચાલી રહી છે તેના પણ અત્યારે આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જ્યાં ખેડૂતો જે ઘણા સમયથી માંગ કરી રહ્યા છે કે યોગ્ય વળતર ચૂકવવામાં અને આ વળતરની માંગને લઈ ખેડૂતો દ્વારા જે માંગ કરવામાં આવી છે તે ક્યારે ચૂકવવામાં આવશે અને ચૂકવવામાં આવશે કે કેમ, આ બધા સવાલો છે. પરંતુ હાલ તો માળિયા તાલુકાના ખાખરેચી ગામે ખેડૂતો વચ્ચે જે ઘર્ષણ ચાલી રહ્યું છે, આમ તો ઘર્ષણ નહીં કહીએ પણ જે વાતચીત ચાલી રહી છે અને સાથે જ બાજુમાં જ કામગીરી ચાલી રહી છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે આ પ્રકાર અત્યારે ખેડૂતો અને અધિકારીઓ જે જોવા મળી રહ્યા છે. તો હળવદ સોરી હળવદ તાલુકાના ગામડાઓ અને માળિયા તાલુકાના ગામડાઓ તેરથી વધુ ગામો અત્યારે જે વળતર બાબતે લડત કરી રહ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે જે હિટાચી મશીનથી ખાડા કરી રહ્યા છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ. એટલે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ તે કે અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ તો આ દ્રશ્યો છે અને સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે ખાખરેચી ગામે જે ખેડૂતો અને અધિકારીઓ બાબત જે વળતર બાબતની લડાઈ છે ને તેને લઈ ખેડૂતો એકઠા થયા છે ને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ પોલીસ પ્રોટેક્શન પણ મોટી સંખ્યામાં પહોંચ્યું છે. સાથે જ પોલીસ કરતાં ખેડૂતો વધુ હોવાનું પણ સોરી ખેડૂતો કરતાં પોલીસ વધુ ઉતારી દીધું હોવાનું પણ અહીંના ખેડૂતો આક્ષેપ લગાવી રહ્યા છે. એટલે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે અત્યારે કામગીરી પણ ચાલી રહી છે. આમ તો બે થી ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ કામગીરી ચાલી રહી છે અને ત્યાંના જે આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ખાખરેચી ગામે આ દ્રશ્યો છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ જે ખાડા કરવામાં આવી રહ્યા છે તેના પણ આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે વળતરની માંગ છે સાતસો પાસઠ કેવી એ વીજ લાઈન જે પસાર થાય છે તેને વળતરની માંગ ખેડૂતો ઘણા લાંબા સમયથી કરી રહ્યા છે અને આ વળતરની માંગ સાથે આજે ખેડૂતો એકઠા થયા છે અને જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે મુજબ તેરથી વધુ ગામોના ખેડૂતોમાંથી આ હેવી વીજ લાઈન પસાર થાય છે, એટલે તેટલા ગામોમાંથી આ વીજ લાઈન પસાર થાય છે અને તેનો જ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. તો અત્યારે આપણે જે પ્રકારે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ તે ખાખરેચી ગામના છે અને ખાખરેચી ગામે અત્યારે કામગીરી ચાલી રહી છે જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, એટલે ખેડૂત મિત્રોને પણ ખાસ કહીએ કે જે જોડાય તે શેર અવશ્ય કરશે અને તમામ ખેડૂતોને જો હજી સુધી Najar Halvadni તમે સબસ્ક્રાઈબ ન કરી, ફોલો ન કરી હોય તો કરી લેશો, જેથી કરીને આપના જ વિસ્તારના જે પણ ઘટનાઓ બનતી હોય, સમાચારો હોય, ખેડૂતલક્ષી હોય તે આપના મોબાઈલ પર આસાનીથી નિયમિત રીતે મળતી રહે. એટલે અત્યારે તમે જે દ્રશ્યો જુઓ છો તે માળિયા તાલુકાના ખાખરેચી ગામ પાસેના છે અને અત્યારે સાતસો પાસઠ કેવી જે અહીંયા હેવી વીજ લાઈન પસાર થાય છે ને તેનો વિરોધ ખેડૂતો કરી રહ્યા છે અને વળતર બાબતે વિરોધ કરી રહ્યા છે અને તેનો અત્યારે આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે કામગીરી ચાલી રહી છે તેનું સાથે જ પોલીસ પ્રોટેક્શન સાથે અહીંયા વીજ લાઇનની કામગીરી ચાલી રહી છે તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે અત્યારે આપણે ખાખરેચી ગામે પહોંચ્યા છીએ. તો ખાખરેચી ગામે અત્યારે જે વાતચીત ચાલી રહી છે તેના પણ આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
પંચ રોજ કામ થડ ઉપર આવીને કરવું પડે બસ સાહેબ.
આવીને જ તમને બતાવી દે, હમણાં જ બતાવી દે. નાયબ મામલતદાર આવશે એટલે ના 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 ના, હમણાં આવીને તમને બતાવી દે.
કે કાલ આપણે હાજરીમાં કર્યું પંચ રોજ કામ કોઈ? રારિયા સાહેબ.
નાયબ મામલતદાર આવે, મામલતદાર આવે.
હા, એને બોલાવીને તમતાર કરો તો ત્યાં સુધી તમે બંધ કરે છે. ઇલીગલ છે સાહેબ.
આમ તો બિલકુલ બંધ ન થાય.
પર ઇલીગલ સાહેબ છે, ઇલીગલ છે.
મામલતદાર આવે છે, બરાબર?
તમે અમે એમ નથી કહેતા, કરો કામ
મામલતદાર આવે જ છે તમ તારે, બરાબર?
બરાબર. એ આ જે રસ્તો છે ઇલીગલ રસ્તો છે કામ કરવાનો,
મામલતદાર આવે જ છે, મામલતદાર આવે જ છે.
અમારે ફરિયાદ કોને કરવા જવા?
મામલતદાર આવે એટલે આપની જે કેવું એને કહેજો.
મારી પીઆઈ ન કરે તો એસપી ના કરી શકે. આ કામ બંધ કરાવો સાહેબ ને.
કારણ કે ઈ જો ઈ એમ કે છે કે અમારે પોલીસ પ્રોટેક્શન હેઠળ કામ કરવું છે તો તમે લીગલ વેમાં કરો, તમે પંચ રોજ કામ આપો પેલા.
હા, એની જે પ્રોસિજર છે એ એને પૂરી કરવાની છે. એમાં હું આપને
હા, તો એને કયો તમે કરો ભાઈ, પછી પછી કામ કરો, એને કયો,
હજી પણ સાહેબ કઈ કરી નથી, ખાડા ગાળી નાખ્યા. બે દિવસથી તો કામ કરે, હજી પંચકો રમતો રોજ કામ તો એને કર્યું નથી.
એને બોલાવે ને સાહેબ ને બોલાવો. મેન કોણ છે?
બોલાવો સાહેબ.
તો અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે કે માળિયા તાલુકાના ખાખરેચી ગામે વળતરના મુદ્દે ખેડૂતો અને પાવર ગ્રીડ કંપની આમને સામને છે અને અત્યારે કામગીરી અટકાવવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો પણ પહોંચ્યા છે અને જ્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. અને ખેડૂતોની માંગ છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે, એટલે કે જે તેમની માંગણી છે તે મુજબનું વળતર ચૂકવવામાં આવે અને આ માંગણીના વળતરની માંગણી સાથે જ અત્યારે ખેડૂતો અહીંયા પહોંચ્યા છે અને ખેડૂતો એકઠા થયા છે અને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ.
ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટે બનાવેલી સરકાર છે.
તો માળિયા તાલુકાના ખાખરેચી ગામ પાસેથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જ્યાં ખેડૂતો જે હેવી વીજ લાઈન સાતસો પાસઠ કેવી પસાર થાય છે અને તેને વળતર બાબતે ખેડૂતો અને વીજ કંપની આમને સામને છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો આ સાતસો પાસઠ હેવી વીજ લાઈન છે તે વડોદરા જાય છે અને લગભગ માળિયાના અને હળવદના તેરથી વધુ ગામો અહીંયા.
अरे उनको बुलाओ पहले, पंच रोज काम करे, बाद में साइन करेगा वो। तुम यार हमको कायदा सिखाते हो।
અને અમે કઈ પછી તમારે મામલતદાર સાહેબને બોલાવવાના?
આજ કરવાનું અમારે.
अरे मामलतदार साहब दो बार यहाँ आके काम शुरू करा के गए।
સાહેબ કીધું એટલે બધું કરવાનું.
हाँ तो क्या काम शुरू किया था? पंच रोज काम आगे तो पंच रोज काम किया ही नहीं।
अरे ये
વાંકાવ દોઢ વર્ષોથી તમે હેરાન કરો.
ટાઈમ તો કરવી તો કરે, નકર નો કરે ભાઈ.
हमसे लड़ने से कोई काम किसी भी तरह से रोकने का ये आइडिया ठीक नहीं है।
નો પોસાતી તો નો કરે.
काम चल रहा है, सबको पैसे मिलेंगे, उसमें क्या है?
कब मिलेंगे?
મિલેંગે કયો મિલા પેલા કયો કેલા
તમે શું બતાય અમારે કહેવાનું કે કયા કયા કાગળિયા અમારા જોઈએ?
जब ये डिटेल देंगे, बैंक डिटेल देंगे, उसके बाद भाई रिकॉर्ड मत करो यार, हम लोग ऑथराइज नहीं हैं।
बोले रिकॉर्डिंग तो होगा, चालू रहेगा।
તમે જોઈ રહ્યા છો અત્યારે કંપની વાળા જે અત્યાર સુધી બધાનો વિડીયો, બધા કંપની સામે વિડીયો આવ્યો, અત્યારે તે પણ અને
અને સાહેબ वो नहीं बोलने का आपके अंडर में किया था वो आपको बुलवाना पड़ेगा।
પાંચ રોજ કામ મગર કામ કરે છે.
किया पांच रोज का में वो आपको मालूम होगा
કાલથી કાલથી અને
यहाँ जो चल रहा है इसलिए।
ना।
કાલે તમારે મંગાઈ, કાલે કેમ ન માંગ્યું તમે?
કાલે મેં નહોતો મોડા આવ્યા હતા.
પાંચ રોજ કામ તો માંગ્યા વગર કામ જ ન કરવા દેવાનું હોય.
આવે આવે
એમાં કોઈ આપણને મારે નહીં.
ના, એમાં કઈ નો કરીએ કે
લીગલ છે, કાયદેસર માગી શકો તમે.
કેટલી વાર કીધું કે હો જાયગા હો જાયગા, જવાબ જ નથી દેતા વ્યવસ્થિત. ઊભી ઊભા કપામાં તોડીને વયા ગયા હતા,
આ ભાઈનો વિડીયો લ્યો, ચાલુમાં વિડીયો લ્યો, એટલે હું બોલાવે બોલાવતા
જવાબ દેતા નથી કઈ.
આ ભાગી જાય છે, આમ જ કરે.
વયા જાય ચાલુ
હું આમ જ કર્યું તો પાંચ રોજ કામ કર્યું.
તો જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તે માળિયા તાલુકાના ખાખરેચી ગામ પાસેના દ્રશ્યો છે અને ખેડૂતો યોગ્ય વળતરની માંગ સાથે આજે પહોંચ્યા છે અને ખેડૂતોની એક જ માંગ છે કે જે તેમની માંગણી છે તે સંતોષવામાં સાતસો પાસઠ હેવી વીજ લાઈન જે પસાર થાય છે, માળિયા અને હળવદ તાલુકાના જેટલા ગામોમાંથી પસાર થાય છે ને તે ખેડૂતો ઘણા લાંબા સમયથી માંગ પણ કરી રહ્યા છે. એટલે આ માંગને લઈને જ અત્યારે ખેડૂતો અને આપણે પહોંચ્યા છીએ, જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તે.
એ સાહેબને જ કહેવાનું કે આને તો કામ શું કામ ચાલુ કર્યું પેલા? પંચકોણ જ કામ કર્યું, એને કામ ચાલુ કરી દીધું એટલે એટલે તમારો
किससे लड़े किससे? कंपनी का कौन आदमी कौन है?
અરે સાહેબ, જવાબ નથી દેતા.
આ બાજુ.
હા, ઉભા રહે, વાત કરશે, આરામથી વાત કરશે. મામલતદાર સાહેબ આવે છે.
તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ,
એની સામે અમને જવાબ
શું કહેશો અત્યારે, શું છે તમારી માંગ, શું છે?
હે?
વર્ષથી આવી રીતના કરે.
અત્યારે આ લોકોએ કામ ચાલુ કરી દીધું. બે દિવસથી આ ખેડૂતના ખેતરમાં ખાડા ખોદે છે. એમાં ગવર્મેન્ટની પ્રોસિજર હોય, પંચ રોજ કામ કરીને ખેડૂતની સાઈન લેવાની હોય. બે દિવસથી આ લોકોએ ખેતર આખું ખોદી નાખ્યું છે, હજી પંચ રોજ કામ કર્યું નથી. બરાબર, કોઈ સરકારી અધિકારી કોઈ હાજર નથી. એ લોકો કે પંચ રોજ કામ અમે કરી નાખ્યું છે, તો ખેડૂતની સાઈન ક્યાં? સાઈન તો કરી નથી દીધી.
અત્યારે રજૂઆત કરો છો તમે તો અધિકારી કેમ ભાગે?
અધિકારી ભાગે છે, પોલીસ પ્રોટેક્શન છે. કે પોલીસ એમ કે છે કામ તો બંધ નહીં જ થાય ભાઈ, અમારા ઉપર જે ઓર્ડર છે એસપી સાહેબનો, કલેક્ટરનો. અમે કહીએ તો ભાઈ લીગલ પ્રોસિજર ફોલો કરો, તમે પંચ રોજ કામ કર્યું હોય તો બતાવો. એ લોકોએ પંચ રોજ કામ કર્યા વગર બે દિવસથી કામ ચાલુ કરી દીધું છે અને ખેડૂતને બીવડાવે, ધમકાવે, બીજું કાંઈ છે નહીં.
અને મેં એની પાસે જેદી કામ કરવા આવ્યા તેદી મેં એની પાસે પંચરોજ કામ માંગ્યું હતું, પણ મને કોઈ જવાબ જ આપ્યો નથી એને. અને એ પોલીસોને સાથે રાખીને અત્યારે મીડિયાના સાત આઠ વ્યક્તિઓ હતા અરે એને જવાબ નથી આપતા, એ અમને શું જવાબ આપે?
કેટલા ગામમાંથી આ વીજ લાઈન પસાર થાય છે?
આ ચૌદ જિલ્લાઓમાંથી આ વીજલાઈન પસાર થાય છે. એ ચૌદે ચૌદ જિલ્લામાં આ પ્રશ્ન છે, એ કોઈને પણ હરખો જવાબ આપતા નથી.
અહીંયા માળિયાના કેટલા ગામડા?
માળિયાના સોળ સત્તર ગામો આવે છે, આગળ તો કામ થઈ ગયું છે, એને જવાબ નથી આપતા. એને હજી વળતર પણ નથી આપ્યું. એના ખેતરમાં કામ કરી ગયા છે, એને હજી હરખું ખેતર નથી કરી દીધું, પાઇપલાઈનો તોડી નાખી. અત્યારે જ મારા ખેતરમાં પાઇપલાઈન તોડી નાખી. મને કે તમારી રીતે કરાવી દો, અમે પૈસા અમારી રીતે આપશી, તમે એને ડોક્યુમેન્ટ આપો. ઈ કામ એનું છે, અમારે કરવાનું. અને કોઈ પણ અત્યારે અમે એની પાસે પંચરોજ કામ માંગ્યું તો એ એમ કહે કે હાલો મામલેદાર સાહેબ આવે, અમે કઈ પછી બધી વિગતો એને કરવાની.
અત્યારે વળતર કેટલું આપે, તમારી માંગ કેટલી?
અત્યારે એ થાંભલાના નવસો ને ઓગણએસી લેખે કે અને કોરિડોરના એ જંત્રી પ્રમાણે કહે, એક જ ખેતરના બે ભાવ કરે છે. જે એને આ થાંભલો નક્કી કર્યો એ એની જંત્રી ફિક્સ તો થઈ ગઈ, તો ઓલા કોરિડોરના એમ કહે કે અમે જંત્રી પ્રમાણે આપી, અને એના જ સાહેબો એમને દસ દિવસમાં લેખિતમાં આપેલું હતું એ કે તમને જે આ લખી દીધું એ એને પચીસ ટકા નવસો ઓગણએસી ને પચીસ ટકા લેખે અમે તમને વળતર આપીશું. તો અત્યારે એ પ્રમાણે એ રાજી નથી અને એ અમને કલેક્ટરમાંથી કોઈ પણ જાતની અમને નોટિસો પણ નથી આવેલી. એટલે આ અમને સાહેબો નોટિસો બતાવે, પણ આ સાહેબો ઉપર અમને હવે ભરોસો છે નહીં.
જો અત્યારે આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે કે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને કામગીરીનો વિરોધ કરી રહ્યા છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ, તો માળિયા તાલુકાના ખાખરેચી ગામ પાસે આ દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે તે સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ.
આવે છે મામલતદાર,
મામલતદાર સાહેબ આવે છે, આપને જવાબ આપશે.
હુકમ કર્યો તો કલેક્ટર સાહેબે
મામલતદાર સાહેબ
કલેક્ટર સાહેબે એમને તો હુકમ નહીં કર્યો હોય ક્યાંય.
કામનું કર્યું જ હોય ને ભાઈ.
પણ સાહેબ એમાં એવું લખેલું છે, હુકમમાં એવું લખેલું હોય.
કલેક્ટર સાહેબે ક્યાંય એમને તો હુકમ નહીં કર્યો હોય કે આમ કોઈ જાતનું.
હું એમ નથી કહેતો, એમાં એવું લખેલું જ હોય કે પંચરોજ કામ વગર ખેડૂતના ખેતરમાં કરાય નહીં, કામ ન કરે.
આપ હમણાં મામલતદાર સાહેબ આવે છે, આપને આપ મામલતદાર સાહેબ હમણાં આવશે, મામલતદાર સાહેબ આવશે, આપ એની હારે વાત કરી લો.
આ લોકો બે દિવસથી કરે છે. તો એના મારી વાત મારી વાત સાંભળો સાહેબ, મારી વાત
ઈ એમ કહે કે બંધ કરી દો, અમે વહી જાઓ. મામલતદાર સાહેબ એમ કહે કે બંધ કરી દો, અમે બંધ કરી દેવું, બરાબર?
મારી વાત સાંભળો સાહેબ,
ત્યાં સુધી આપ પ્લીઝ, હું આપને પ્લીઝ કહું છું અનિરુદ્ધસિંહ, સાંભળો, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો. તો કાલે આ લોકોએ ખોદ્યું છે તો મારે ગુનો દાખલ કરો કંપની વિરુદ્ધમાં, અમે ફરિયાદ લેવાની.
હમણાં મામલતદાર સાહેબ આવે પછી આપ વાત કરજો.
સાહેબ પેલા પણ સાંભળો,
મામલતદાર સાહેબ એમ કહે કે અનલીગલી છે બંધ, અમે બધા અહીંથી વયા જાવ, બરાબર?
કાલ કર્યું ને, કાલ ખોદ્યું ને, કાલ ખોદ.
હું આપને શું કહું છું, આપ પેલા આપ આપની વાત હું સાંભળું છું, પેલા મારી વાત આપ સાંભળો.
મારી વાત સાંભળો સાહેબ, મહેરબાની, મારી વાત સાંભળો. કાલે ખોદ્યું, કાલે ખોદી લીધું, આજે ખોદ્યું.
એ ચાલુ જ રહેશે, એ ચાલુ જ રહેશે, બંધ નહીં રહે.
સરકારી ભલે ચાલુ, ગુનો દાખલ, ફરિયાદ દાખલ કરવાની અમારે.
હું આપને આ બધું થશે, ગુનો દાખલ થશે, અનઓથોરાઇઝ હશે, મામલતદાર આપશે, ફરિયાદ આપશે, ફરિયાદ લઈ લેવા અમે તૈયાર જ.
તો લઈ ફરિયાદ લઈ લ્યો અમે ખેડૂત. પણ હવે હવે આપને ખોદીને પછી એમ નહીં, એને કાલે ખોદી નાખ્યું, આજે ખોદી નાખ્યું, પંચરોજ કામ તો છે ને સાહેબ.
આપશે તો લઈ લેવું ને અમે ફરિયાદ, બરાબર ને? હું હું આપને કહું છું, મામલતદાર સાહેબ આવે એટલે તમે એની બધું જ આપણે દાખલ કરી દેવું.
કાયદેસર સાહેબ ગુનો દાખલ થાય, કંપની વાળા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે અને આ ભાઈની ફરિયાદ તમારે લેવી જ પડશે.
આપને
હાઈકોર્ટ રાહે તમે તમારી જે પ્રોસેસ હોય કરો, તમે એમાં
બધાની ફરિયાદ આપણે લઈ લેવું, બરાબર ને? બધી આપણે
પણ કઈ પ્રોસેસ
ના નથી
ફરિયાદ લઈ લેવું,
ભાઈ?
પાડતા.
આપણે બધાની ફરિયાદ,
જયપાલભાઈ, પ્રોસેજર આ છે.
કલેક્ટર કલેક્ટર સાહેબ નો હુકમ છે તો કલેક્ટર
બરાબર?
પણ ભાઈ કલેક્ટર સાહેબ કાયદાથી ઉપર નથી, કલેક્ટર સાહેબ કાયદાથી
સાહેબે બધું કર્યું જ હશે ને.
હા હા, તો નથી એટલે જ ને
ઉપર નથી.
કાયદામાં છે સાહેબ કે
કાયદો બધાને લાગે.
કાયદામાં રહીને જ
બધાને લાગે.
પંચ રોજ કામ વગર
અને કાયદો
કર્યું હોય ને.
કામ ન કરીએ.
એવું કહે છે, કાયદો કે જ્યાં સુધી પંચરોજ કામ ન કરે નાયબ મામલતદાર યા મામલતદાર
કલેક્ટર સાહેબે હુકમ કર્યો છે કે કાયદાના
આપ હમણાં મામલતદાર સાહેબ અહીંયા આવે છે, મામલતદાર સાહેબ આવે એટલે આપ મામલતદાર કાલે
સાહેબનો અધિકારી, ત્યાં સુધી તમે ખેડૂતના ખેતરમાં સાહેબ કાલનું કામ ચાલુ.
મામલતદાર સાહેબ આવે, તમે મામલતદાર સાહેબ હારે
મામલતદાર સાહેબ અહીંયા હાજર જ હતા
તો પંચરોજ કામ
વાત કરે,
અને કંપની
ક્યાં?
રજૂઆત કરી લ્યો.
અહીંયા હાજર જ હતા, બરાબર?
કાલે પંચરોજ કામ આપ્યું ભાઈ તમે?
બરાબર.
આ માલિક છે આ બે.
મામલતદાર સાહેબ અહીંયા જ હતા.
તો અમારી ફરિયાદ લઈ લ્યો, મહેરબાની કરી, અમે ગુનો દાખલ કરવા માંગી છીએ સાહેબ.
હમણાં ગુનો આપણે દાખલ કરવો જ છે.
તો લઈ લ્યો ફરિયાદ, હાલો અમારે લખો.
હમણાં મામલતદાર સાહેબને આવી જવા દો.
પણ મામલતદાર સાહેબ આવે ત્યાં સુધી તો રાહ જો.
તમે ના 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 ના, મામલતદાર સાહેબ કાલ કાલ કેમ ન આપ્યું આ લોકોને?
મામલતદાર સાહેબ આવે,
કાલ આપ્યું નથી.
શું કામ ન આપ્યું સાહેબ? મને કયો.
આજે આવે છે.
આને એક વાત,
એ વાત આ મામલતદાર સાહેબ હારે મામલતદાર સાહેબ એમ કહે કે બંધ કરજો, અમે હમણાં બંધ કરી દેવું.
સાહેબ, એ આખો વિષય એ વિષય થઈ ગયો જુદો સાહેબ.
અમને કોઈ અમને કોઈ ઇન્ટરેસ્ટ નથી, બરાબર? એટલે મામલતદાર સાહેબ ને જે હુકમ આપશે.
તમે મારી વાત સમજો, મામલતદાર સાહેબ લખીને આપશે. હવે તો કાલ કેમ ખોઈ
હા,
પણ એ એની તમે લીગલ પ્રોસેસ કરી લેજો.
એની થઈ જ ગયું છે.
ના ના સાહેબ, સાહેબ જોઈએ એની એક ખેડૂતોની એગ્રીમેન્ટ નથી સાહેબ.
આ આ નિયમ છે. આ
કલેક્ટર સાહેબે જે હુકમ કર્યો છે એમને તો નહીં કર્યો હોય ને ભાઈ.
કલેક્ટર સાહેબે ચોખ્ખું લખેલું બતાવો ને.
કલેક્ટર સાહેબે, મારી વાત,
ભાઈ એક જણું બોલો.
ભાઈ સાંભળો તમે.
હા ભાઈ,
કલેક્ટર સાહેબે જે ઓર્ડર આપ્યો છે ને એમાં એવું લખેલું હોય કે તમે જે ખેડૂતના ખેતરમાં કામ કરવા જાઓ એ ખેતરનું પંચરોજ કામ કરો.
પણ શું કામ ને નાયબ મામલતદાર યા મામલતદાર એ હમણાં આવે જ છે તમારી સામે.
અને પંચરોજ કામ કોણ કરી શકે? નાયબ મામલતદાર યા મામલતદાર, બરાબર? તો એ ક્યાં તો કાલ કેવી રીતે કીધું એમ કહું છું.
એ હવે આપ એને પૂછજો ને ભાઈ, મામલતદાર સાહેબને પૂછજો આપ, બરાબર?
બરાબર, બરોબર. મારી વાત સાંભળો. હવે ફરિયાદ દાખલ થાય ને હવે, બસ.
હા, કરી લેવું ને, બધાને
પણ તમને અમે એ જ કહીએ છીએ કે ભાઈ કાલનું જે છે આજનું મામલતદાર સાહેબ આવે છે આજ.
મામલતદાર એમ કે, મામલતદાર સાહેબ એમ કે અનલીગલ કામ કર્યું છે, અહીંયા એની જમીન નથી આપણે આપી.
ફરિયાદ દાખલ મામલતદાર કે એમ નહીં સાહેબ, એમ નહીં.
તો ગમે તો એમ નહીં થાય ભાઈ.
અમે નહીં, ફરિયાદ તો લેવી જ પડે ને સાહેબ.
હા, મામલત મામલતદાર સાહેબ મને એમ કે આ ખોટું છે, બંધ કરો, બંધ થઈ
તમારે ફરિયાદ થઈ છે કંપની વાળા
પણ એના
જાય,
ઉભા રહ્યો.
માટે ભાઈ અર્જુનભાઈ, લીગલી તમે કોર્ટમાં
બરાબર?
પણ હું એમ જ કહું છું, આમાં કઈ કોર્ટ કઈ નહીં.
રજૂઆત કરો ને.
તો તમે
આમાં કોર્ટનું નથી ને સાહેબ, આ તો એનો લોકલ ને ને
તમે ફરિયાદ ક્યાં દેવાની? અમારે માળિયા પોલીસ સ્ટેશને, માળિયાના ઓલામાં
પોલીસ સ્ટેશન.
શું બાબત નહીં,
આવે. અમારા ખેતરમાં પંચરોજ કામ કર્યા વગર આ લોકોએ ખાડા ખોદી નાખ્યા છે.
એ તમને કોર્ટમાં ફરિયાદ આપવાની, કોર્ટમાં આપ આપી આવો, બરાબર ને?
પણ એ કોર્ટમાં ફરિયાદ આપવાની હોય ને ભાઈ.
કોર્ટમાં આપ
એ એની
ફરિયાદ તો
ફરિયાદ કરી દો.
રજૂઆત તમે કોર્ટમાં કરી શકો ને.
પોલીસ સ્ટેશન દેવી પડશે ને સાહેબ. પહેલા અમારે જાણ તો કરવી પડશે.
મામલતદાર સાહેબ આવશે, ફરિયાદી મામલતદાર પાસે. જો અનલીગલી હશે તો મામલતદાર સાહેબ જ ફરિયાદ આપશે, બસ
મારી વાત, તમારા વકીલ વકીલજી બોલે તો ફરિયાદ દાખલ કરાવી દો,
હા હા, બસ.
દાખલ કરાવી દો, કામ ખતમ,
બરાબર? એમ ક્યાં પોલીસ સ્ટેશન નથી દેવાની.
તમને એવું લાગતું હોય કે ભાઈ તમને ઓલા વગર શું તો તમારી રીતે કોર્ટમાં તમે જાઓ.
ફોન કરો, બરાબર? કોઈ ના પાડે તો તમે કહેજો, બસ.
અને સાહેબ આ માગી પછી બધા કે પાવર ગ્રીડ વાળા માગ્યા હોત ને તો
ભલે માગે, ગઈકાલના તારીખનો વિડીયો છે ને કાલનો, તમે આપી દો વિડીયો.
ભાઈ, અનલીગલી કામ કોઈ ન કરી શકે, બરાબર?
પણ તો સાહેબ ઓન પેપર શું એ?
હજી સાહેબ એની પાસે ફોર્મ ભરેલું નથી.
ફોર્મ ભરેલું નથી એમ મકાન નહીં, મકાન તો જોવો મકાન હશે એ મામલતદાર
હજી સાહેબ એને ફોર્મ ભરેલું નથી, સાંભળી લેજો.
ગુનો દાખલ કરે કોર્ટમાં આજે સાંજે જાય.
કલેક્ટરમાં હશે ને ભાઈ?
કલેક્ટરનો કલેક્ટરનો હુકમ હે, તમે એમાં વાંચી લો.
ભાઈ, એને અહીંયા ઊભું કરવાનું છે, એ કલેક્ટર પાસે એને મંજૂરી લીધી હશે ને?
આ લોકો જબરજસ્તી કામ કરે છે, કોઈ લીગલ પ્રોસિજરને ફોલો કર્યા વગર.
એ નહીં, એને પંચ રોજ કામ ફરજિયાત કરવું પડે.
જે ખેડૂતના ખેતરમાં કામ કરવાનું હોય ત્યાં
બાર.
કરવાનું છે, તમને આપવાનું છે.
ખેડૂત મિત્રો જે જોડાય ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ માહિતી પહોંચે. નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. અહીંયા જે કામગીરી થઈ રહી છે પાવર ગ્રીડ કંપની દ્વારા, અને આ કામગીરી ચાલી રહી છે બે હિટાચી મશીનથી, જે પાવર ગ્રીડ કંપનીના અને ખેડૂતો એને માંગણી કરી રહ્યા છે. એમની જે કઈ માંગણીઓ છે તેને લઈને આપણે ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. મોરબી જિલ્લાના ખાખરેચી ગામેથી આપણે લાઈવ દ્રશ્યો બતાવીએ છીએ અને અહીંયા જે કામગીરી ચાલી રહી છે વીજ પોલની લાઈન સાતસો પાસઠ કેવી વીજ પોલ લાઈન, તેને લઈને અહીંયા લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો. નજર હળવદના માધ્યમથી આપણને લાઈવ દ્રશ્યો. તમામ ખેડૂતો જે જોડાણા છે ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ માહિતી પહોંચે. અને અહીંયા આપણે જે કામગીરી છે એ ખેડૂતો પણ અહીંયા એકત્રિત થયા છે. જો આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો મિત્રો, એ ખેડૂતો એકત્રિત થયા છે. સાથે જ પોલીસ જવાનોનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. તેમ છતાં પણ જે કંઈ કર્મચારીઓ છે પાવર ગ્રીડ કંપનીના, જે કંઈ વીજપોલની લાઈનના, એ પણ અહીંયા છે. મશીનરી પણ કામગીરી ચાલી રહી છે. સાથે જ પોલીસ જવાનો પણ અહીંયા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને તે ઉપરાંત હાલ તો કામગીરી ચાલી રહી છે ને એના આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખેડૂતોની જે માંગ છે કે ભાઈ કામગીરીને લઈને તે કામગીરીના સવાલો છે હાલ તો.
આજે જમીનની કિંમત છે દસ થી બાર લાખ, પચાસ લાખની જમીન એક લાખ રૂપિયા વળતર આપવું છે કંપનીને, ખેડૂત તૈયાર નથી. અમારે તો વિરોધ તો ચાલુ છે, જ્યાં સુધી ખેડૂતને પૂરતું કમ્પન્સેશન નહીં મળે ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ છે.
એટલે મિત્રો ઝડપથી શેર કરો, અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.